વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. himmatnagar civil hospital ખાતે કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા અને દર્દીઓનું મનોબળ વધારવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. himmatnagar civil hospital ખાતે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સરની સારવાર લઈ રહેલા દર્દીઓ માટે સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્સરના દર્દીઓનું ફ્રૂટ આપીને સન્માન કરવામાં આવ્યું અને તેમને હિંમત તથા હકારાત્મક સંદેશ આપવામાં આવ્યો. કેન્સરના ડોક્ટરો અને નર્સોની ટીમ દ્વારા દર્દીઓની સારવારમાં નોંધપાત્ર કામગીરી કરવામાં આવી રહી છે. કાર્યક્રમ દરમિયાન એ સંદેશ આપવામાં આવ્યો કે કેન્સરથી ડરવાની જરૂર નથી, સમયસર અને યોગ્ય સારવારથી કેન્સરથી મુક્તિ શક્ય છે. વિશ્વ કેન્સર દિવસના ઉપક્રમે હોસ્પિટલ પરિસરમાં જાગૃતિ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આશિષ કટાકર દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રેલીમાં ડોક્ટરો, નર્સો અને સ્ટાફ દ્વારા વિવિધ બેનરો સાથે કેન્સર જાગૃતિનો સંદેશ ફેલાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ડોક્ટર પરેશ સિલાદરિયા, આરએમઓ ડોક્ટર વિપુલ જાની સહિતના ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
આ આજે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે જીએમઈઆરએસ હોસ્પિટલ હિંમતનગર દ્વારા અ, એક નાનકડું જે અમારા અહીંયા કેન્સરની સારવાર લે છે એ લોકોનું સન્માન અને અમારા નર્સિંગ અને ડૉક્ટર કલીગ્સને કેન્સરની જાગૃતિ વિશે સમજાવવાનું અને એનું મહત્તમ પ્રચાર પ્રસાર આપણા આમ જનતા સુધી પહોંચે એ પ્રમાણે સંદેશ આપવામાં આવ્યો અને એના જ અ, નિમિત્તે એક રેલી પણ ગોઠવવામાં આવી છે, જેનાથી કે આમ જનતાને પણ એ જાગૃતિ આવે કે અહીંયા પણ અમે કેન્સરની સારવાર જે ડે કેર કેન્સર સેન્ટર છે એ આપીએ છીએ અને એનો મહત્તમ લાભ આમ જનતા લઈ શકે. હા, અ, કેન્સર અંગે એક રેલી પણ યોજાયેલી છે કેમ્પસમાં, જેથી કે અહીંયા પંદરસો માણસો જે કામ કરે છે એ લોકોમાં જાગૃતતા આવે અને એ લોકો અ, એમના ગામોમાં જઈને ત્યાં જાગૃતતા અ, લાવે કે કેન્સરથી બીવાની જરૂર નથી, યોગ્ય સારવાર યોગ્ય સમયે લે તો કેન્સરને આપણે મટાડી શકીએ છીએ.